આમ નથી જવું.
આ ભાઈને આપો.
એ ભાઈ કેટલા નંગ આપે?
બોલો કાકા.
પણ હું
બોલો કાકા, ધંધો કરાવો ને.
કેટલા નંગ આપે?
ધંધો કરાવવાનો આ બધું કરો.
સ્ટાફ છે અમારો, બધા કામે છે મારા.
એમ બધા તમે બધા હા ભાઈ માં અમે કામે
આની ઉપર અમારી જિંદગી હાલે.
આની ઉપર અમારી જિંદગી હાલે છે.
છોકરા ભૂખ્યા છે અમારે. રોજને 10 રૂપિયા પગાર આપે.
મને ડંકીઓ વાળો રાખ્યો જો 250 રૂપિયા ડંગ્યું.
આને તો 250 રૂપિયા.
250 રૂપિયા.
મને ગોદા ગુંડો થાય બોલ લેતા ને પરાણે દુકાન.
આ ભાઈ ને અને મને રાયડું પાડો.
આ ભાઈને બૂમ પડાવો હોય કાંઈ નહીં.
ના જો ને ભાઈ, લઈ લો ને એક નંગ યાર.
હું પણ લઈ લઉં.
બુદ્ધિના બાલ,
બુઢીના વાલ
મોતીના બાર
બુદ્ધિના બાલ.
આ ધોળા છે ને, કાળા આવી જાય.
વેપાર કરવાનો, વેપાર કરવાના કાકા. કાલે ભાઈ,
કાલે હાલો, કાલે કલ આકે દેજે ને યાર.
કાલે આવજે હો, કાલે વેપાર કરાવી દે.
હવે ઓલા આગળ જાય ભાઈ, ઓલા આગળ
કોની આગળ
લઈ જાઓ એને.
તું તો આગો જાય યાર.
પેલા લે, હું આમ જવાનું છે ભાઈ. ભાઈ કેટલા નંગ આપે? કોની કરે?
લા બહુ વગાડ વગાડ ન કરને હવે. કોણ વગાડે?
હા, કેટલા નંગ આપે?
આપણો અવાજ જ કપાય.
વેપાર કરો.
આયા વેપાર કરો ભાઈ.
લાવો લાવો. 10 નો વેપાર થયો. આ તો મારે રોજ ચાલુ કરવું પડશે.
આ ધંધો ચાલુ કરવો પડશે હરીફભાઈ.
છોકરા આ લઈ લે ને, ઈ નો લેવાય. લઈ લે ને બેટા, એક લઈ લે બેટા.
એ બેટા એક લઈ લે ને બેટા. હવે છોકરા ભૂખા છે.
મફત નહીં, 20 ના 2.
એ ભાઈ લઈ લો ના ભાઈ,
ના ના ભાઈ, ઓલા ભાઈ
લઈ લો ના
હા ભાઈ જો લ્યા. હાલો ભાઈ લઈ લો, બોણી કરાવો, બોણી બોણી
મારે તો હું કાંઈ ખાતો જ નથી.
કોણી કરો,
હરીફભાઈ, હું કાંઈ ખાતો જ નથી.
બોણી કરાવો,
હરીફભાઈ કેન્સર.
કોણી કરાવો
એકાદું તો લ્યો યાર,
બોણી કરાવો, એક બોણી કરાવો.
હું ખાતો નથી.
છોકરાને આપી
એમને એમ
તો ખાઈ જાવ છો.
દે.
ઘરે લેતા જાજો,
છોકરાને 10 આપજો.
હે
છોકરાને 10 એમને એમ દઈ દો.
ના ના એમ નહીં, તમે કહો કોક છોકરાને આપી દેજો.
કયો ઘરે લેતા જાજો.
હા તો એમ કરે.
હા તમે ઘરે લેતા જતો બસ.
ખાંકુ ખાંકુ ખાંકુ. હા ભાઈ, હા આમ જવાનું કે આમ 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 આમ.
હવે કોણ છે?
હવે આગળ દુકાન છે ઘણી.
બોલો રાજીનો વેળ થઈ ગયો.
બોલો.
આજે આપણી લોટરી લાગી ગઈ કે આજે બધા વાત પાડજો ને કઈ.
હા
અહીંયા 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 ભાઈ, અહીંયા રાખો. એ ભાઈ બસ 10 રૂપિયા આપો ને, ખાવાનું લઈ ગયો.
10 રૂપિયા
પછી
લેવા જ
બધી નહીં એક
એ
પડે યાર.
કાકા,
પછી પછી કાંઈ નો હોય.
કન્ફર્મ આપણું છે, ટાર્ગેટ લીધો છે આપણે.
બધી નો યાર કાકા,
કેટલાનો
બધી ખાલી, બધી ખાલી જ કરવાની.
10 રૂપિયા,
કઈ રીતે કરવાનો?
એક 10 ખાલી આપો ને ખાલી તમે
10 આપો ને, આ બુઢીના બાર લઈ લ્યો.
એ બુઢીના બાર પછી મૂકા નાખી.
ઘરે લેતા જાજો.
તમે ગમે એને આપી દેજો.
એ ભાઈ જુવાન ખાય બુઢા હો જાય, બુઢા ખાય જુવાન હો જાય.
જવાનું છે.
હું હજી બુઢો નથી યાર.
હા પા ધોળા એ જ કે નહીં, કાળા થઈ જાય.
થોડા આવી ગયા ને, કાળા આવી જાય.
એમ નહીં
લઈ લે.
જઈ જલ્દી.
ભાઈ, આમ નામ ડર થઈ જાવ યાર.
એમ ને અમે કાંઈ ભિખારી છીએ?
ધંધો કરાવવાનો
અમારે મહેનત કરીને લઈ જવાનો તમારે.
આ તો માંગવા વાળા સમજે.
માંગવા વાળા તમને ફકીર બકીર દેખાય અમે?
તમારો સ્ટાફ તો જો કેવડો મોટો છે.
તો એને કરવું મારે ભલે
આ તમે
ઘરે
અરે છોકરા
ગમે નાના
લઈ જજો,
ભૂખા છે.
છોકરાને ખવડાવી દેજો.
પણ છોકરાને હું રાતે રાત ઘરે જ આવો હવે.
હા, લાવો 10, લાવો,
રાતે લેતા જજો.
આપી દો, આપી દો, આપી દો,
લાવો 10.
આપી દો.
હવે આપણે બીજા કોઈક છોકરાને આપી.
ના ના, આપી દો. ના ના ભાઈ, ના ના, એ આપડે કઈ
આપી દે ભાઈ, ઘરે લેતા જાઓ.
આપણે હક નથી ખાવું ભાઈ.
માંગવા વાળા થોડા ભાઈ આપડે કઈ.
ના ના, હક નથી ખાવી જોઈએ.
ઈ ભાઈ યાર
ના ના ભાઈ, હાલો
ના ના, એ લેવું પડે ભાઈ.
છોકરાને ખવડાવી. હા, મોહબ્બતથી આપે છે.
તું કોઈ આ કરવાનું જ છે.
એ છે ઈ કાલે કાલે ખબર પડશે તમને.
એ બોલો ખરી ભરતભાઈ. એ હો હો, એ દસમા મળે દસમા.
બુઢીને
ક્યાં છે? અહીંયા વાત કરવો પડે તમે અહીંયા.
લઈ જાઓ ને, એક લઈ જાઓ,
ઓ ભાઈ,
એક નહીં,
ઘરે લેતા જજો.
ભાઈ
આ ભાઈ ના પાડે.
એ હરીફભાઈ ઘટે છે નહીં ઘટે? ઘટે કઈ ઘટે?
એ અવાજ નો પાડે.
કાલે ખબર પડી જાય તમને.
ઓટોમેટિક. હા, એ દસમા મળે દસમા. બુદ્ધિના બાલ, બુદ્ધિના બાલ. બોણી કરાવો બોણી.
ગોણી કરાવો.
કોણી કરાવો,
બોય થઈ ગઈ, હરી બાપુએ કરાવી નાખી.
ના, અલગ અલગ લારી અલગ ને વેપાર અલગ.
એ અલગ હોય ને.
પેલા તમે માસી બનતા હો તેથી બન્યા તે અવાજ આવતો. 10 ની 20 ના લઉં, પેલા તો બતાવો.
અત્યારે 10 ટા લઈ જાઓ ને ખાલી યાર, 10 ટા લઈ જાઓ ખાલી.
ઠંડીનું બોલો, ઠંડી નો લાગે.
વસ્તુ નહીં લઉં.
વસ્તુ તો લેવી જ પડે ને.
લેવી પડે હો.
એ ભાઈ,
તમે નાના છોકરાને આપી દેજો.
નહીં નહીં એ ભાઈ,
એ નાના ને તમે આપી દેજો, નિયા સમજીને.
એ તમે ગમે ને આપી દેજો અહીંયા.
હા તો લાવો.
હા, નવું ચાલુ કર્યું છે.
આમ જોઈને આપો, આમ જોઈને આપો.
હું ધોઈ નાખું. ઠીક, આમ ધોઈ
નોટું ફૂલ છે હો ભાઈ પાસે.
દુઆ છે બાલમશાહ બાપુની મારે.
હા,
બસ લ્યો.
વાહ દોસ્ત વાહ.
વાહ દોસ્ત વાહ.
હાલો,
હાલો હાલો, બુટીના બાલ મળે દસમા.
આપણી પાસે 20 જમા થયા ને.
10 જ તે.
ઓલાને આપ્યા તા બાલ.
હા, આપી દીધા ને પરાણા આપ્યા. એ અમે
એક આપો અમે જો.
હાલો ગરાક આવ્યા ગરાક.
એક હીરા તું લે લે.
એ ભાઈ, દુકાને તો જાવ આપણી.
એ નવું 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 કર. આમાં શું કઈ હોય?
એક આપો તો ખરા હરીફભાઈ.
એક
હા, આટલી બધી મંદી
એક નો હોય, તમે કેટલા બધા છો તમે યાર?
દર્જન
10 રૂપિયા ખાલી.
કેટલા બધા છો તમે?
લેવા પડે, ડિસ્કાઉન્ટ છે ડર્જનમાં.
એક આઈ ગયો ઓલો.
લાવો, હાલો પૈસા લાવો.
એક કેવું હે ભાઈ, તું આમ એવું ના.
લઈ લેવો.
એ હરીફભાઈ, હેઠેથી રોડ જેમ કે છે અધેથી રોડ.
5 આપી દો, 5 50 પૂરા જ કરવાના.
5 લઈ લો.
તો 50 રૂપિયાનું એક, તો 50 રૂપિયાનું એક, 50
નંદ તોરગણ નીચે તે
40 40 પીછા દે.
રૂપિયાનું એક. હાલો,
40 રૂપિયા ને
હા લે 50. અમારા બેનો ભાગ છે હો.
તમારા વિડીયો ઘણા જોયા.
તમારા છોકરા ભૂખા છે ઘરે.
હલ્યો 40 પાછા.
ઓકે હાલો.
ઓકે હાલો આવજો. અબ કિતના બચા હે?
નંદ નીચે તોરગણ.
હા હશે ને.
હા હા.
આ બુરખો પહેરવાનું નહીં ભાઈ પણ.
લાગતો તો
રિટર્ન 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 10 માં હાલી 10 માં.
હાલો હાલો હાલો
ખાલી કરોડો ભાવ.
હાલી 10.
અલ્તાફ
એક કાકા 10, એક કાકા અહીંયા આવો, અહીંયા આવો.
એ ડોહીમાં ઓ
એક કાકા અહીંયા, એક એક કાકા, એક કાકા, એક કાકા. હરીફભાઈ સેલ્સમેની કરો, સેલ્સમેની.
એ દાદા એક એક
કોમેડી થઈ ગઈ. prank થઈ ગયો.
10 માં હાલી 10.
આ કાકા ના આપવાનું.
હા આપો, ધંધો કરો, વેપાર તો કરો.
ખાલી 10.
બોણી જ કરી, છોકરા ભૂખા છે ઘરે.
બોણે યાદ કર્યું.
એક લઈ લ્યો ને.
એક લઈ લો.
હેઠેથી તોડજો ભાઈ.
હેઠેથી.
હા, હું નવી વસ્તુ લાવ્યા છે.
હા યાર, બજારમાં કાંઈક અપડેટ તો દેવું પડે ને.
હા ભાઈ
બધાની દુકાનો આવી જાય. એક લઈ લ્યો.
10 રૂપિયા ખાલી 10 રૂપિયા.
બસ
એ ખાલી કરોડો ભાવ.
લેવું છે.
હાલી 10 માં કેટલા આપે?
ઓલા ભૂદેવ ને જોવે છે, બહાર બોલાવો. આજે
હાલો અંદર 10 રૂપિયા લાવ ને.
અંદર નહીં આવે કોઈ, અંદર નહીં આવે, બહાર બોલાવો.
ભૂદેવ ને લેવું.
ધંધો કરવા અમે આયા, તમે નતા આયા.
એ ભાઈ તું બી ને ન ઉતાર, ટેસ્ટ થી ઉતાર, આગો વયો જા.
તું ભીને નથી ઉતારતો ભાઈ, તું બિંદાસ ઉતારે ભાઈ.
હા, તું સીધું રાખજે બધા.
અંદર જાવી હાલ ને 10 માં ખાલી.
લાવ ને 10 રૂપિયા
એ 10 દને હવે હવે છોકરા ભૂખા
હા, મારી ઘરે લઈ જવાનું.
હો.
છે.
અરે ખાવું જ નથી, પણ પૈસા છે પણ ખાવું નથી.
પૈસા નથી. નહીં, પેલા એમ બોલો પૈસા નથી.
ક્યાં દેખાડો, ક્યાં દેખાડો તમે પૈસા દેખાડો.
10 માં
એ ખાલી કરોડો ભાવ.
10માં પણ મારે ખાવું જ નથી.
પૈસા નથી, પૈસા નથી તો આમનો
પણ મારે ખાવું જ નથી.
હપ્તે આપી દો, હપ્તે.
આમનો આપી દો. હાલ
ખાલી રૂપિયો ડાઉન પેમેન્ટ.
ડાઉન પેમેન્ટ નથી જોતું.
તો આમનો એ ભાઈ બન
જોતું નહીં, લેવું પડે.
થોડા મુજબ ને બોલાવા.
ધંધો વેપાર કરાવો ને યાર.
એનો માલિક કોણ છે? એનો માલિક કોણ છે? જયદત્ત નો એના માલિક કોણ? હાલો આપડે આગળ હવે એમને હું પડ્યું કેવું યાર.
એ વળગા દઈ દો.
એ મારી ભાઈ દુવામાં દેતા જાવ, બોલો દેતા જાવ. એ
હે દુવામાં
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 હા, દુવામાં દુવા.
તું હારું હાલ, તું
હા ભાઈ
એ ભાઈ ધંધો
હારું હાલ દુવામાં.
મફતમાં માંગે, મફતમાં જોવે.
માં 3-4 જણા કુંવારા છે, દુવામાં તું હાલ.
ના ના ના, મફત નથી.
મફતમાં જોતું
બોલ બોલ,
બોલ.
માં 3 જણા કુંવારા, દુવામાં તું હાલ.
કોણ લે હવે? ખાલી કરવા પડશે ને.
10 10 મળે, 10 10 માં મળે. હલો પાછી મારી દઈ.
હા, નામ છે મીડી છે ને.
હવે ભાઈ નીકળીને હું કામ છે હવે તારા મોટા તારા કલેજા.
હા મા મા મા. એ ભાઈ ભૂતને બોલો.
એ હમે હમે ઓલા ભાઈ ને, ઓલા ભાઈ ને.
હા હા, ઓલા ભાઈ એ આગળ હોય જલદા
હા ભાઈ પાસેથી લેવાના.
હા હાલો.
હલો 10 10 10.
હલો 10 રૂપિયા ખાલી કરોડો ભાવ.
વેપાર કરાવો ને.
એ ભાઈ એક લેવું પડશે,
હરીફભાઈ રેવા દો ને યાર.
લેવું પડશે મોટા, એટલે લેવું પડશે. વાત થાય પૂરી.
એક તો ધોણી બોણી બોણી
એક લેવું
એક લેવું પડશે.
લેવું પડશે 10 રૂપિયા પ્રેમથી લેવા પડશે ને દેવું પડશે.
નકર અણી અણી કાઢશે.
હા, 10 આપી દો, એની ના નથી
ના,
હા લેવું પડશે,
મોટા.
લેવું પડશે હારો.
એક લેવું પડશે તમારે.
દસે ફરજિયાત દેવા પડશે ને લેવું પડશે.
લેવું પડશે. ઘરે છોકરા છે ત્યાં ભાણિયા ભાણકી આપી દેજો. હાલો હા
ટૂંકમાં બતાવી દીધું, સમજી ગયા.
હરીફભાઈ ને ઓળખી જાઓ ભલા છે.
હા ભાઈ ને કાપો હાલજે ને. એ ભાઈ હાલજે હાલજે.
માવો થૂકીને ખાઓ કે પેલા ખાઓ?
લઈ લો ને યાર.
લઈ લ્યો.
ખાલી કરોડનો ભાવ.
10 રૂપિયાનો સવાલ.
મને લેતા જાજો.
માવાનો સવાલ છે, તમે એમ સમજો કે માવો નતો ખાધો.
પૈસા ન હોય તો અમારી તરફથી આપો. પૈસા નથી તો હું આપી દઉં.
કામ ના આપી દઈએ
લઈ લ્યો ને યાર.
મારે નથી લેવું ભાઈ.
એક એક છોકરા રાજી થાય હો.
તો લઈ લો યાર. લઈ લો ને. લઈ લે લઈ લે પ્રેમથી યાર લઈ લો.
એક લઈ લ્યો ને યાર.
એ ભાઈ એ ભાઈ
મોહબ્બત થી આવ્યા
ખાલી કરોડનો ભાવ દીધા.
છોકરા હું ના છે ઘરે
તો યાર, મોહબ્બત થી લેવી છે યાર. અમે 10 રૂપિયા ક્યારે માંગવા નીકળ્યા હોય?
શોર્ટમાં પતે છે.
ભાવ ચાલુ ભાઈ. આવું તો કરવા નીકળે વેપાર કરવા.
40 પાછી દો.
કાલે તમને ખબર પડી જાય, કાલે પડી જાય ખબર.
ધંધો કરવા નીકળ્યા ધંધો. હાલો પાછી મારી ભાઈ.
હે પાછી મારી હવે આમ નથી જવું,
હવે તારા કાકાને દેવાનું નહીં આવે.
આમ નથી જવું કાંઈ.
એ તો આને ગિલોરી આપી દઈને આવડે હાલતા હાલતા હોય જઈને આપણે.
હા અને આપી દેવી.
ઓકે, અહીંયા શોર્ટ પૂરું કરવું છે.
હા 100 દીધો.
હો કે હજી લેવું છે આગળ?
એ આમથી આમ નીકળી ગયું ભાઈ.
ના,
લ્યો બધા ઉયાવો, બધા ઉયાવો, અલે બધા ઉયાવો.
લેવાનું છે.
આમ વી આવો અલ્તાફભાઈ. એ
એ તો અહીંયા આવ. તારી આટલું તો ખબર નથી બની.
અહીંયા આજા.
વચમાં ઉયાવો સેન્ટરમાં.
इधर आजा. ये ले पैसे. हो गया ना व्यापार? खुश राजी? हाले अब तेरे से ही सब ले गए ભાઈ. આની પાસેથી જેટલા વાળ દેખાય ને લઈ લેજો. આ વાળ ખાલી મૂકી દેજો.
આ વાળની વાત કરે હો, આની.
Thank you. હાલ.